અંકલેશ્વર શહેર અને તાલુકાને જોડતા તમામ માર્ગની હાલત બદતર જોવા મળી રહી છે. છેલ્લા 4 દિવસ ઉપરાંતની નહિવત વરસાદ વચ્ચે ઉધાર જોવા મળી રહ્યો છે, ત્યારે શહેર હોય કે ગ્રામ્ય કે પછી સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે હોય, તમામ માર્ગ ઉપર પડેલા ખાડા પ્રત્યે તંત્ર બેધ્યાન જોવા મળી રહ્યું છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર ગડખોલ પાટિયાથી લઈ ભૂતમામા ડેરી સુધીનો માર્ગ ઠેર ઠેર ઉબડખાબડ સાથે નાના મોટા અસંખ્ય ખાડા પડ્યા છે, જેના ઉપર વાહન ચાલકો જાણે રોલર કોસ્ટરની ચકડોળમાં પસાર થયા હોય તેવો અનુભવ કરી રહ્યા છે. બિસ્માર માર્ગ પસાર થતી વેળા વાહન ચાલકોએ અકસ્માતોની ભીતિ સેવાઈ રહી છે. ખાડામાં ગાડી પટકાઈ જવા બાદ ઇબેલેન્સ થયો તો વાહન ચાલકના જીવ ઉપર જોખમ ઊભું થઈ રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ માર્ગ ઉપર ખાડા પુરાવવામાં આવે એ જરૂરી બન્યું છે. અહીંથી રોજના 30,000થી વધુ વાહનો પસાર થાય છે, ત્યારે ભરૂચ અંકલેશ્વરને જોડતા આ 3થી 4 કિલોમીટરનો માર્ગ વાહન ચાલકો માટે જોખમી બન્યો છે.